નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે ફરી પાછી પાલની આવક કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો પાલની હરાજી પહેલાં લેવામાં આવી છે, ત્યારબાદ ગુણીમાં પણ હરાજી જવાની, ગુણીની હરાજી નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ જવાનું છે. મિત્રો, પહેલાં પાલની હરાજી ચાલે તો ચાલો પાલમાં જાસી જાણસી આજના કેવા બજાર ભાવ રહે છે મગફળીના. મિત્રો, તેજી મંદીની વાત કરીએ તો મિત્રો બજારમાં પાછી બે દિવસથી થોડી થોડી તેજી જોવા મળી રહી છે. મિત્રો, તો રૂબરૂ હરાજીમાં જશે જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
બારસો એક અગિયાર એકવીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું તેર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું ચૌદ એક આ ચૌદ એક રૂપિયા અગિયાર એકવીસ એકત્રીસ તો આપણે દસ લખજો ભાઈ.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. બિંદુ છાસઠ નંબર મગફળી છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાની ભાવ થયો છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયા બિંદુ છાસઠ નંબર મગફળી છે.
આ હવા અગિયાર એકાવન છપ્પન એકસાઠ છાસઠ એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું આ બાર તેર એક આ તેરસો ને એક રૂપિયા છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ
તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જો સાડત્રીસ નંબર મગફળી છે, પોપટે ધૂળ દેખાય છે. તેરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયો છે. સાડત્રીસ નંબરની ક્વોલિટી છે.
અગિયાર સોળ એમાં કાંઈ ઘટે જ નહીં ભરતભાઈ. તેર છવ્વીસ
તેરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. તેરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. તેને વીસ નંબરની ક્વોલિટી તેરસો ને છવ્વીસ રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી. વીસ નંબરની ક્વોલિટી તેરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે આ માલના.
બારસો એક અગિયાર એકવીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું તેર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું ચૌદ એક આ ચૌદ એક રૂપિયા અગિયાર એકવીસ એકત્રીસ તો આપણે દસ લખજો ભાઈ.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. બિંદુ છાસઠ નંબર મગફળી છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાની ભાવ થયો છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયા બિંદુ છાસઠ નંબર મગફળી છે.
આ હવા અગિયાર અને બાર ને એકવીસ એકતાલીસ એકાવન એકાવન છપ્પન એકસાઠ એકોતેર છોતેર એકાસી બાર ને એકાસી છ્યાસી એકાણું તેરસો હે તેરસો એક તેરસો રૂપિયા એક આવજો ભાઈ. છ અગિયાર હજી બાકી છે તેર અગિયાર સોળ, એકવીસ, તેર એકવીસ, છવ્વીસ, કેટલા થયા? તેર છવ્વીસ, એકત્રીસ, એકત્રીસ.
તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આમાં તેરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. ગિરનાર ચાર મગફળી છે. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના.
તેર, છોતેર, એકાસી, છ્યાસી, બાર દસ છ્યાસી રૂપિયા, એકાણું, બાર એકાણું, કોણા પડી રસિકભાઈ? બાર એકાણું, છન્નું, પાંચ હાથું વાસવામ કરી બાર છન્નું,
બારસો ને છન્નું રૂપિયાના ભાવ થયા છે. બારસો ને છન્નું રૂપિયાના ભાવ છે અને વીસ નંબર મગફળી છે મિત્રો. બારસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. વીસ નંબરની ક્વોલિટી બારસો ને છન્નું રૂપિયા વેચાણી છે આ ક્વોલિટી.
બાર એક છ અગિયાર, બાર અગિયાર સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, લઈ લ્યો, સારું હોય ભાઈ. બાર છત્રીસ રૂપિયા, એકતાલીસ,
બાર એકતાલીસ રૂપિયાનો ભાવ છે. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. જીવી છે, જીવીસમાં ડેમેજ માલવાળો માલ છે અને હરવો માલ છે આ.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, આ બાર ને એકતાલીસ લખો ભાઈ, મોસમ બાર એકતાલીસ મોસમ. હા.
બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના. બારસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. ગિરનાર ઝાડ છે, વજનમાં મીડિયમ છે. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે ગિરનાર ઝાડ.
એકસાઠ.